છોટાઉદેપુર ખાતે ઓરસંગ નદી પર કવાંટ છોટાઉદેપુર રોડ પર આવેલ બ્રિજના છેલ્લા પિલરમાં તિરાડો, જ્યારે સ્લેબના પોપડા ખરે છે. છોટાઉદેપુર સ્ટેટ આરએનબી વિભાગના ચાર પુલોની રિપેરિંગ કરવાની દરખાસ્ત સરકારમાં મોકલવા છતાંય સરકારે મંજૂરી આપી નથી. છોટાઉદેપુર સ્ટેટ આરએનબી વિભાગના સંખેડા, કવાંટ, છોટાઉદેપુર અલગ અલગ નદીઓ પર આવેલા ચાર જેટલા બ્રિજના રિપેરિંગ માટે છોટાઉદેપુર સ્ટેટ આરએનબી વિભાગે એસ્ટિમેટ બનાવીને સરકારમાં દરખાસ્ત મોકલેલ છે, પરંતુ હજુ સુધી રિપેરિંગ માટે મંજૂરી આપવામાં આવી નથી. જ્યારે છોટાઉદેપુર ખાતે ઓરસંગ નદીનો બ્રિજ 1957માં 70થી વધુ વર્ષના સમયથી બનેલો છે. આ બ્રિજને રિપેરિંગ વર્ષોથી કરવામાં આવ્યું નથી. જ્યારે બ્રિજના પાયામાં જેકીપિંગ તેમજ સ્લેબમાં પડેલી તિરાડો અને પેરાફિટ બનાવવાની જરૂરિયાત છે. જ્યારે બ્રિજના છેલ્લો પિલર એપ્રોચ રોડ શરૂ થાય છે ત્યાં પિલરના તિરાડો પડી ગઈ છે. આ બ્રિજનું રિપેરિંગ કરાવવું ખૂબ જ જરૂરી બન્યું છે. જ્યારે અધિકારીઓને આ બાબતે પૂછતા કેમેરા સામે કંઈ પણ બોલવા તૈયાર ના થયા. Bureau report, Bodeli news, Chhotaudepur.
Chhota Udepur જિલ્લામાં મધ્યપ્રદેશને જોડતા જે સ્ટેટ હાઈવે ઉપરના જે ચાર બ્રિજ છે, ચારે ચાર જર્જરિત થઈ ગયા છે. અમને માહિતી મળી છે તે પ્રમાણે અહીંનો જે આરએનબી વિભાગ છે એણે પણ સરકારને આ પુલો વિશે રિપોર્ટ મોકલી આપ્યો છે. ખાસો સમય થયો છે, હજુ પણ આ પુલો વિશે શું કામ કરવાનું છે એની વિગતો ફરી આ સ્થાનિક તંત્ર પાસે આવી નથી. લાગે છે કે સરકાર જેમ આ સિહોદનો પુલ તૂટી ગયો અને એકાએક આખું વાહન વ્યવહાર ઠપ થઈ ગયો, એ પ્રકારની હાલત થાય એની રાહ જોતી એવું લાગે છે. અમને અમારી માગણી છે કે ત્યાં સુધી રાહ ના જોવે અને જે પણ કાર્યવાહી કરવાની થાય ટેકનિકલ, એ તપાસ કરીને એને રિપેર કરવામાં આવે અથવા તો ફરી બનાવવાના હોય તો તે પ્રક્રિયા હાથ ધરવામાં આવે.
અર્જુનભાઈ, પરંતુ મહત્ત્વની વાત એ છે કે જે સ્ટેટ આરએમડી વિભાગ છે તેમને જે એમના અધિકારીઓ છે તેમના દ્વારા જે માહિતી આ મળી છે, 5-6 મહિના થઈ ગયા, આનું જે રિપેરિંગ કરવાની જે કામગીરી છે તેની પ્રક્રિયા હાથ ધરવા માટે સરકારને કાગળિયા પહોંચાડ્યા છે. સરકારે આ બાબતે ગંભીર નોંધ નથી લીધી, શું કહેશો?
અહીંનો આરએનબી વિભાગ છે એણે તો આ કાર્યવાહી કરી છે એના લેવલ ઉપરથી, અને થોડા સમય પહેલાં અહીંના સાંસદ શ્રી જસુભાઈ બીજા ધારાસભ્યોને લઈને ગડકરી સાહેબને પણ મળ્યા છે. એ વાતને પણ ખૂબ લાંબો સમય થઈ ગયો, છતાં પણ આજ દિન સુધી એની કોઈ કાર્યવાહી થઈ હોય એવું દેખાતું નથી અને એવી કોઈ જાહેરાત પણ થઈ નથી. તો આ ખૂબ જ કમનસીબ છે કે આદિવાસી જિલ્લાને આ સરકાર કોઈ જ મહત્ત્વ આપતી નથી. અહીંના જે લોકોના જે સવાલ છે, અહીંની જે મુશ્કેલીઓ છે, એ મુશ્કેલીઓને સરકાર મુશ્કેલી તરીકે જોતી નથી, એ ખૂબ જ કમનસીબ છે.